વિસાવદર પોલીસના હેડ કોન્સ્ટેબલ વીડી ગઢવીના ત્રાસથી વિસાવદર તાલુકાના સરસઈ ગામના યુવાનનો આત્મહત્યાનો પ્રયાસ થતા વાત કરવામાં આવે તો વિસાવદર પોલીસમાં નોકરી કરતા અને સરસાઈ ઓપી બીટ મહાલમાં ફરજ બજાવતા વીડી ગઢવીના ત્રાસથી સરસઈ ગામના યુવાન રઘુવીરવાળા દ્વારા ગત તારીખ 4ના રોજ ઘેનની દવાની ટીકડીનો વધુ ડોઝ લઈને આત્મહત્યાની કોશિશ કરી હતી. સદનસીબે જીવ બચી ગયેલ, પરંતુ મીડિયા દ્વારા ભોગ બનનાર રઘુવીરની રૂબરૂ મુલાકાત લેતા જણાવ્યું કે હેડ કોન્સ્ટેબલ વીરાભાઈ ગઢવી દ્વારા માનસિક ટોર્ચર કરીને અવારનવાર રૂપિયાની માંગ કરતા હોઈએ તો દારૂનો ધંધો કરે છે તેવું કહીને રાતના પણ ઘરે આવીને પરિવારની સામે બીભત્સ ગાળો બોલીને રાત્રિના સમયે ઘરેથી ઉપાડી જઈને બેરહેમીથી માર મારતા હોય, સાથે પોલીસમાં નોકરીનો કરતો ઈસમ જીતુ દાહીમાના નામનો વ્યક્તિ પણ માર મારતો હોય અને કાયદેસર બંને જણા જેમ ટેરરિસ્ટ હોય તે રીતે ત્રાસ ગુજારતા હોય, પોતે ના છૂટકે આત્મહત્યા કરવા મજબૂર બન્યા હોય તેવું મીડિયાને જણાવ્યું હતું. સુસાઇડની કોશિશ કરેલ અને ભોગ બનનાર જ્યારે junagadh હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા ત્યારે પોલીસ દ્વારા રઘુવીરના ખિસ્સામાંથી પોતે લખેલ 4 પાનાની સુસાઇડ not અને મોબાઈલ પણ સાથે લઈ ગયેલ છે.
સાહેબ, એસપી સાહેબ, બહુ મૂંઝાણો છું. વીરાભાઈ જમાદાર મને રાતને દી મારે, રાતે 12-12 વાગે, એક એક વાગે બરકી બરકીને મારે, તારું નામ હિસ્ટ્રી શીટરમાં છે, ઓલું છે, તું આમ કરશો, આવી રીતે કરશો, મારી પાસે પૈસા પડાવવા માગે છે, મને હેરાન કરે રાતને દી. મારી પાસે 24,000 22,000 લઈ જાય, તું દારૂના ખોટા ધંધા કરસ, મને એવી રીતે કરીને ફસાવે છે. એસપી સાહેબ, તમે મારી ઘેરે જઈને જોઈજો, મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે, ગુજરી ગયા છે, મારું કોઈ નથી અત્યારે, મારી પાસે કોઈ નથી, મારું કુટુંબ આખું વાં પડી ગયું. વીરાભાઈ પોલીસવાળા મારી વાં પડી ગયા, મારું કોઈ નથી. હું આ પગલું ભરું છું. એસપી સાહેબ, તમારે દીકરો દીકરી છે, હું મારા છોકરાથી હેઠળ કુટુંબને હું દવા પીવું છું, પણ ન્યાય આપજો સાહેબ. મારે બીજું કાંઈ નથી કહેવું. અને મારા છોકરાઓનું ધ્યાન રાખજો, મારા ફેમિલીનું બધા માથા ભારે છે, એને કે પાછો કેસી લેવા મરી ગયા પછી એની માથે લુખી દાટીઓ મારશે, બંદૂકો મારશે, એની માથે કેટલા ખૂનના 300 હાથના ને એવા ખૂનના કેસ છે, 2 મર્ડર કરી નાખ્યા છે એને સાનું મના, એ કોઈને કીધું નથી. મને મારના કેમ છું, મારા જીવના જોખમ હું અહીંયા junagadh જિલ્લાની હિતમાં તમારી એસપી સાહેબની હિતમાં આવીને હું આ સુસાઇડ કરું છું. એટલે સાહેબ, તમે તમારી જાતે તમે આમાં કરજો.
અમારા ગામમાં વીરાભાઈ જમાદાર આવે છે, ગામમાં વારંવાર હપ્તા ઉઘરાણી કરે છે, ન દે તો માર મારે છે. 15-20-20 હજારની ખંડણી માગે, હપ્તા માગે. એ જીતુ દાહીમાં અને ગામમાં ધોમ દારૂ વેચે છે, કિશોર બચ્ચું દારૂ વેચે છે, એની પાસેથી હપ્તા લે છે. બાવાજીના છોકરાઓને મારે છે પટ્ટે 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 બાવાજીના છોકરાને માર્યો. મને એમ કે હપ્તા દે તો મારે રાતે 2 વાગે મારી ઘરે ડેલી ખખડાવે, મને પૂછે શું કરસ એમ કરીને ડાહીમાં જીતુ ઝપટને એ આવે દારૂ પી પીને બબે નંગ લઈ લઈને આવે છે. અમે મારશું, મારે ધોલ થપાટું કરે, ન પૂછવાનું પૂછે, ગાળું બોલે, ઘરે બધે હેરાન કરે છે. દારૂ ગામમાં ધોમ વેચાય છે બધી.
હવે તમારે જે આ સુસાઇડ કરવાનો જે તમારો વિડીયો વાયરલ થયો છે એ બાબત તમે શું કહો છો?
હા, આ જે ભાઈ વીરાભાઈની હિસાબે, વીરાભાઈ જમાદાર, બીટ જમાદાર સરસઈના, એની હિસાબે હું સુસાઇડ કરેલ હતું. અને એનાથી હું ત્રાહી બહુ મને હેરાન કર્યો એ માટે સુસાઇડ કરેલ હતું મેં. અને બહુ ત્રાસ વધી ગયેલો છે.
એનો તમે.
50-100 રૂપિયા હોય તો ખીચામાંથી ગમે એને કાઢી લે, ગમે ત્યાં ગમે ત્યાં ગાડીમાં ગાડીની ચાવી કાઢી લે, ગાડીમાં પાટા મારે, હેરાનગતિના પાર નહીં એની. મારે ગરીબ માણસને મારે, સાગર બાવાજીને મારેલો, રાજ્ય બાવાજીને મારેલો, કિશોર સામે દારૂ વેચતો એને કાંઈ ન કહે. બીજા આડા ધડે ગરીબ માણસ કેમ જુગાર રમો છો એમ કરીને એના પકડી પકડીને મારે આડા ધડે. કોઈ જુગાર ન રમતું હોય તો એ મારે. અને જેમ આવે જીતુ ડાહીમાં જુગાર ઓલા રમતા હતા, ભાઈઓ ભાઈઓ ખોટું રમતા હતા, તો ત્યાં દારૂ પીવા ગયો, ત્યાંથી પૈસા લઈ લીધા 1200 રૂપિયા. કોઈ કે હું પોલીસ છું એવી રીતે કરી. અને વીરાભાઈ નહોતા તો એને લઈ લીધા. વીરાભાઈ એટલે જીતુ દાહીમાં બહુ ત્રાસ છે એનો. અને આ વીરાભાઈની હિસાબે મેં સુસાઇડ કરેલ.